અમરેલી જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના અધિકારી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજુલાના ભાક્ષી ગામ નજીક ધાતરવડી ડેમ નજીક દર્શન કોરી હરિલાલ ગોપાલભાઈ ફળદુ, અશ્વિનભાઈ હરિલાલ ફળદુ તેમજ ધનકોરી મનીષભાઈ શેલારભાઈ કામડિયાની કોરીઓ ધમધમી રહી હતી, જેમાં બ્લાસ્ટિંગ કરવામાં આવતું હોવાથી નજીક આવેલા ડેમમાં ખૂબ જ નુકસાન થઈ રહ્યું હતું. જોખમ હોવાથી અમરેલી જળ સંચય વિભાગ કાર્યપાલક અને ભૂસ્તરશાસ્ત્રી સુધી રજૂઆતો પહોંચી હતી. ઉક્ત લીઝમાં આઈએસઆર ગાંધીનગર તારીખ 22/1/2020ના રિપોર્ટમાં જણાવેલ ભલામણ અને નિષ્કર્ષની વિગત મુજબ લીઝધારકો દ્વારા શરતોની ચુસ્તપણે અમલવારી થતી ન હતી, જેથી ડેમની નજીકના લીઝધારકોને તાત્કાલિક અસરથી મોટી કાર્યવાહી હાથ ધરી. ત્યારબાદ ખાણ ખનીજ વિભાગ દ્વારા તારીખ 7/11/2023 દ્વારા પત્ર મારફતે તાત્કાલિક ધોરણે અદ્યતન Strong Motion Investigation Survey Institute of Seismological Research Gandhinagar મારફતે કરાવવા લીઝધારકને સૂચનાઓ આપવામાં આવી, છતાં સર્વે તપાસ કરવા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. જેથી કાર્યપાલક ઇજનેરના પત્રમાં જણાવ્યું, લીઝઓમાં થતા બ્લાસ્ટિંગના કારણે ડેમને ગંભીર નુકસાન થતું હતું. આ બાબતને અમરેલી ખાણ ખનીજ વિભાગના અધિકારી સુમિત ચૌહાણ દ્વારા ગંભીરતાથી લેવામાં આવી. ઓનલાઈન રોયલ્ટીના એટીઆર લોક કરી ખાણકામ બંધ કરાવ્યું હતું, જેના કારણે હવે બ્લાસ્ટિંગ અને ખાણકામ અહીં બંધ થયું છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.